જય સ્વામિનારાયણ. તારીખ 21/6/2024, જેઠ સુદ પૂનમ, શુક્રવાર. ચરોતરમાં આવેલ બામણ ગામમાં ભાટ હેમંતભાઈ નામે બહુ સારા હરિભક્ત હતા. જે દિવસથી સત્સંગ થયો ત્યારથી સદાય મહારાજની આજ્ઞાને અનુસારે વર્તતા ને પંચવર્તમાનના ધર્મ નિયમને બરોબર પાળતા ને સંતો હરિભક્તોનો બહુ મહિમા જાણતા. સમય જતાં એક વખતે તેને શરીરે મંદવાડ આવ્યો ને દેહ મેલવા ટાણું થયું. ત્યારે SHRIJI MAHARAJ પોતાના ભક્તજનને અંતકાળે તેડવા કાયમ પધારે છે એ પ્રણને ચરિતાર્થ કરતા માણકીએ ચડીને સાથે સવારી લઈને તેડવા પધાર્યા. એ સમયે ગામમાં બ્રહ્મપોળમાં ઘણા બ્રાહ્મણો બેઠા હતા. તેમાંના એક જણને મહારાજની સવારીના દિવ્ય દર્શન થયા. ત્યારે તે બોલ્યો જે ભાઈઓ, મેં સ્વામિનારાયણની સવારી દીઠી, તે તમારે જોવી હોય તો ચાલો સૌ બ્રહ્મપોળની બહાર નીકળો તો દેખાડું. તે સાંભળી તેની સાથે બેઠેલા ઘણાય માણસો ત્યાંથી ઉઠીને જોવા ગયા. તે સમયે તેમાંના ઘણાકને શ્રીજી મહારાજના દર્શન થયા. તે વખતે એક સોની પોતાની દુકાનમાં બેઠો હતો. તેને પણ શ્રીજી મહારાજના તથા સવારીના દર્શન થયા અને પછી ત્યાંથી SHRIJI MAHARAJ મંદિરમાં ગયા. ત્યાં મંદિરે અરૂપાનંદ સ્વામીનું મંડળ હતું ને સ્વામી પોતે શરીરે થોડા માંદા હતા. તેમને શ્રીજી મહારાજે દર્શન દીધા ત્યારે અરૂપાનંદ સ્વામી તો અતિ હરખભર્યા હાથ જોડીને બોલ્યા જે હે મહારાજ, તમે મારા ઉપર કૃપા કરીને આ અવસરે ભલે પધાર્યા, હવે મને તમારા ધામમાં તેડી જાઓ. ત્યારે ભક્તવત્સલ ભગવાન શ્રી હરિ કહે, સ્વામી, અમે તમને તેડવા નથી આવ્યા, અમે તો હરિભક્ત હેમંત ભાટને તેડવા આવ્યા છીએ. એમ કહીને મહારાજ હેમંત ભાટને ઘેર ગયા ને તેને દર્શન દીધા. ત્યારે તેઓ બહુ હરખ પામ્યા ને ખાટલે બેઠા થઈ ગયા અને હાથ જોડીને સ્તુતિ કરીને તુરત જ પોતાના સંબંધીઓને કહ્યું કે જુઓ ને, SHRIJI MAHARAJ મને તેડવા પધાર્યા છે, તેમને ભેગો હું ધામમાં જાઉં છું, તમે સૌ એમનું ભજન કરજો અને શ્રીજી મહારાજની આજ્ઞાઓને ખબરદાર થઈને પાળજો, તો એ તમને પણ અંતકાળે તેડવા આવશે. એમ કહીને સૌને જય સ્વામિનારાયણ કીધા અને ધૂન કરવાની આજ્ઞા કરી. સૌ ઘરના સભ્યો ભજન કરવા લાગ્યા. એ સમયે પોતે મનની વૃત્તિ પાછી વાળીને મહારાજના સ્વરૂપમાં જોડીને પંચભૂતના દેહનો ત્યાગ કરી દિવ્ય દેહે શ્રીજીની સાથે ચાલ્યા. મહારાજ પોતાના ભક્ત હેમંત ભાટને સાથે લઈને પાછા મંદિરે આવ્યા.
ત્યારે અરૂપાનંદ સ્વામી બોલ્યા જે મહારાજ, મને પણ તમારી સાથે ધામમાં તેડી જાઓ, આ દેહમાં કાંઈ માલ નથી. ત્યારે હસતા હસતા હરિ કહે કે સાધુરામ, હમણાં તમારો દેહ નહીં પડે ને તમારો રોગ છે તે 5-6 દિવસ પછી મટી જશે. એટલું કહીને મહારાજ અંતર્ધ્યાન થઈ ગયા. પછી અરૂપાનંદ સ્વામીએ તે બધી વાત સંતો તથા હરિભક્તો આગળ કરી. તે સાંભળીને સૌ આશ્ચર્ય પામ્યા ને 5-6 દિવસ પછી શ્રીજી મહારાજના કહેવા પ્રમાણે તે સ્વામીનો રોગ મટી ગયો ને સાજા થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણી ભાગ 3માંથી.